શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ દશેરાના દિવસે સહસ્ત્ર પૂજાના શુભ મુહૂર્ત વિશે, વિજયા મુહૂર્ત વિશે. આખો દિવસ ખરીદીનો શુભ મુહૂર્ત છે. આખો દિવસ ખરીદીનો શું મુહૂર્ત છે? શુભ મુહૂર્ત છે. વણ જોયું મુહૂર્ત છે અને દશેરાના મહાત્મ્યની કથા પણ સાંભળશું. આજે ઘટ વિસર્જન થશે, દુર્ગા વિસર્જન થાય છે. ઘટ સ્થાપન કરેલી છે તો તેની ઉત્થાપન થશે, અખંડ જ્યોતનું ઉત્થાપન થશે. આ ઉપરાંત આજે માતાજીના નવરાત્રિ દરમિયાન આપણે વ્રત કરેલું છે તેના પારણા થશે, પારણા પણ થશે. સર્વ વિશે માહિતી જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંત મંગલાકાલી ભદ્રકાલી કંપાલી દુર્ગા ક્ષમા શિવાધાત્રી સહાયતી શ્રદ્ધા નમસ્તુતે. બોલો મા દુર્ગા દેવીની જય. સૌ ભક્તોને દશેરાની શુભકામના, મંગલકામના. મિત્રો, આજે દશેરાના નવરાત્રિ સુધીની માની પૂજા ઉપાસના કરીને ભક્તો આજે વિજય ઉત્સવ મનાવે છે. દશેરાનો ઉત્સવ મનાવે છે. દશેરા કે ભગવાન શ્રી રામચંદ્રજી અને લંકાપતિ રાવણની કથા સાથે જોડાયેલી છે. દુર્ગા માતાજી અને મહિષાસુર સાથે જોડાયેલી છે આ કથા એ છે. આ ઉપરાંત આજે વિજય પર્વ તરીકે ઉજવાય છે. ઉજવણીમાં દરેક માન્યતા અલગ અલગ છે. ખેડૂત ભાઈઓ માટે નવા પાકના આગમનની ઉજવણી છે. પ્રાચીન સમયના આ દિવસે સાધનો અને શસ્ત્રની પૂજા કરવામાં આવતી હતી, કારણ કે તેઓ યુદ્ધમાં થયેલા વિજયના ઉત્સવને સ્વરૂપે માનવામાં આવતું હતું કે પરંતુ અત્યારે આ બધું નથી, છતાં પણ વાહનોની પૂજા અવશ્ય થાય છે. શસ્ત્ર પૂજા અવશ્ય થાય છે. ઘરમાં રહેલા આપણા વાહનો અથવા નવા વાહન ખરીદીએ છીએ. જમીન, મકાન, મિલકત આજે ખરીદી શકાય છે. તેની પૂજા કરીને પણ વિજય ઉત્સવ મનાવાય છે. આજે 2 ઓક્ટોબર 2025 આસો માસના શુક્લ પક્ષની દશમી તિથિ અને ગુરુવાર છે. વહેલી સવારે 6:15 પછી વ્રત ખોલવાનું રહેશે, એટલે કે નવરાત્રિના પારણા થશે. સહસ્ત્ર પૂજાની ખરીદીનું શુભ મુહૂર્ત છે વિશે જાણી લઈએ. સવારે લગભગ 6:30થી 8 વાગ્યા સુધી, સવારે 11 વાગ્યાથી લઈને બપોરે 12:45 સુધી, બપોરે 2 વાગ્યાને લઈને લગભગ 30થી 3:03, 3:30 સુધી અને સાંજે 5 વાગ્યા સુધી લઈને રાત્રિના 3 વાગ્યા સુધી વિજય મુહૂર્ત છે. આ દરમિયાન શસ્ત્ર પૂજન અથવા ખરીદી કરી શકાય છે. ખરીદી કરવી શુભ મનાય છે. જોકે આખો દિવસ ગમે ત્યાં ખરીદી કરી શકાય છે. વણજોયું મુહૂર્ત છે છતાં પણ ઘણા ભક્તો લાભ શુભ છલ સોઘડિયા જોવે છે. આજે શસ્ત્ર પૂજા કરવી વખતે જે આપણી પાસે શસ્ત્ર છે અથવા તો શાસ્ત્ર છે એટલા માટે આપણે કાંઈ અભ્યાસ કરેલો હોય ન શસ્ત્ર પૂજા થાય છે. દશેરાના દિવસે ઘણા શુભ કામો થાય છે. શસ્ત્ર પૂજા થાય છે. આપણે કાંઈ અભ્યાસ કરેલો કરીએ છીએ. પુસ્તકો પણ પૂજા થાય છે. પેનની પૂજા થાય છે. પેન પણ શસ્ત્ર જ કહેવાય છે લેખન માટે અને આપણા જ વાહનો કે ઘર મિલકતને તેની પૂજા થાય છે. ગંગા જળ છંટકાઈને પહેલાં પવિત્ર કરવું, પછી હળદર, કંકુ, ચોખા તેને ચડાવવા. શસ્ત્ર પૂજામાં અમીના પાપને પણ ઉપયોગી થાય છે કે કારણ કે અર્જુને શમીના વૃક્ષ ઉપર પોતાના શાસ્ત્રો છુપાવેલા હતા તે આજે કાઢ્યા હતા, જ્યારે કૌરવોએ સાથે ફરી યુદ્ધ સમય આવ્યો હતો માટે શમીના વૃક્ષની પૂજા થાય છે. આજના દિવસે શમીના વૃક્ષની પૂજા કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે, જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે એવું શુભ છે આ વૃક્ષ. દશેરાના દિવસે સવારે નિત્ય કર્મથી પરવારી દુર્ગા પૂજન અવશ્ય કરવું, કારણ કે આજે નવરાત્રિના પારણા કરવાના છે. વિજયાદશમી દિવસે ઘટ સ્થાપન કરેલું છે, અખંડ જ્યોત પ્રગટાવેલી છે, જવારા વાવેલા છે તે મંગલ કરાય છે. સવારે ગંગાજળ છંટકાવીને આખા ઘરને શુદ્ધ કરવું. કંકુ વડે અષ્ટ હળદર કમળની પૂજા કરવી, શમીના વૃક્ષ નીચે પૂજા કરવી, દક્ષિણા કરવી. ત્યારબાદ માતા દુર્ગાની પૂજા કરીને આરતી કરીને નિવેદ પ્રસાદ લઈને માને ક્ષમા પ્રાર્થના કરાય છે. અને આપણે અખંડ જ્યોત પ્રગટાવેલી છે તે બુઝાવા દેવાની નથી, પરંતુ સહેજ હલાવી લેવાની છે. જ્યાં સુધી તેમાં ઘી કે તેલ છે ત્યાં સુધી તેને પ્રગટાવી રાખવી. ઘટસ્થાપન છે તેને ઉઠાવી લેવું. પ્રભુની ઘટસ્થાપન છે તેને માતાનું સ્મરણ કરીને ઉઠાવી લેવું. જલ આખા ઘરમાં છંટકાવ કરવો. બાકીનું જલ વૃક્ષ નીચે રેડી દેવું અને શ્રીફળ ઘટસ્થાપન છે. ઘટની અંદર જે સોપારી પૈસો રાખેલો છે તેનું બધું મંદિરે જઈને અથવા વૃક્ષ નીચે પધરાવી દેવું અને ચોખા છે, ઘઉં છે, સપ્તાહન છે, સપ્તધાન રાખેલું છે. કુંભ સ્થાપન કરતી વખતે તે પક્ષીને ચણમાં નાખી દેવા, જવારાને તે માતાજીને થોડા જવારા ધરીને તે જવારાને ગાય માતાને ખવડાવી દેવા. આ રીતે નવરાત્રિનું પૂજન પૂર્ણ થાય છે. માતા તો આશીર્વાદ આપવા માટે આપણા ઘરમાં બિરાજમાન રહે છે, પરંતુ આજ સિમ્બોલી રીતે માતા પોતાના ઘરે મિલાયનમાં હિમાલયમાં જાય છે. આ રીતે માતા પોતાના ઘરે હિમાલયમાં જાય છે અને ફરી આવતા વર્ષે કોઈ કોઈ સવારી સાથે આગમન કરે છે, ભક્તોને દર્શન આપે છે, એવો મહિમા છે. બાકી તો ઈશ્વર પરમાત્મા પ્રકૃતિ તો આપણી સાથે જ રહે છે. જે ભક્તો ગરબો રાખેલો છે, પ્રગટાવેલો છે, તેઓ સવારે 11 વાગ્યા લઈને 12 વાગ્યા સુધીમાં ગરબાને વળાવી દે, મંદિરમાં મૂકી આવે અથવા તે જે સ્થાપન ઉપર ત્યાં રિવાજ હોય ત્યાં પ્રમાણે ગરબાનું વિસર્જન કરવું, જેનું દુર્ગા વિસર્જન પણ ઘણા ભક્તો કહે છે. આ રીતે નવરાત્રિના ઉત્સવ પૂર્ણ થાય છે અને દશેરાનો ઉત્સવ મનાવાય છે. દશેરાના ઉત્સવની કથા પણ નિરાળી છે, તે પણ આપણે સાંભળી લઈએ. ભગવાન શ્રી રામે પણ 9 દિવસ સુધી મા દુર્ગાની ઉપાસના કરી હતી.